ભાભરના પુરવઠા ગોડાઉનમાં ગાડીમાં અચાનક લાગી આગ, નગરપાલિકાના ફાયર ફાઇટરથી આગ પર મેળવ્યો કાબુ. ભાભર ખાતે આવેલ સરકારી પુરવઠા ગોડાઉનમાં પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી આઈસીડીએસ સ્કીમના ઘઉંનો જથ્થો ભરી આવેલ ટ્રક ભાભર ગોડાઉન ખાતે સાંજે છ વાગ્યે ઘઉંનો જથ્થો ગોડાઉનમાં ખાલી કરેલ અને ટ્રક પાર્કિંગમાં પડેલ ખાલી ટ્રકમાં મોડી રાત્રે અગિયાર વાગ્યાના સમયે અચાનક ખાલી ગાડીના કેબિનમાં આગ લાગેલ, જેથી આગની જાણ ગોડાઉનમાં રહેલ મજૂરોને થતાં ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરને જાણ કરાતા પાલિકાના ફાયર ફાઇટરને બોલાવીને આગ પર કાબુ મેળવેલ. સદનસીબે આગ અનાજની ગાડી ખાલી કરેલ હોવાથી અનાજનો જથ્થો બચી ગયેલ અને ગાડીના આગળના કેબિનમાં આગ લાગી હતી. જો આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોત અને અચાનક આગ ગોડાઉનમાં પહોંચી હોત તો કરોડો રૂપિયાનો અનાજનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હોત. સદનસીબે મોટું નુકસાન થતાં બચી ગયેલ છે. ગોડાઉન મેનેજર ડીસી ઠાકોર જણાવે છે કે ગાડીના કેબિનમાં આગ લાગતા જ સાવચેતીના ભાગરૂપે પાલિકા ફાઇટર આવી જતા આગ પર કાબુ મેળવ્યો હતો. આગના લાગેલા કેબિનના ભાગ સિવાય કોઈ અન્ય નુકસાન થયેલ નથી. ભાભરમાં આવેલ પુરવઠા ગોડાઉન બે હજાર મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતું ગોડાઉન છે, પરંતુ ફાયર સેફ્ટી માટે પૂરતી વ્યવસ્થા જોવા મળી ન હતી. કરોડોના અનાજની સંગ્રહની ક્ષમતા ધરાવતા સરકારી ગોડાઉનમાં અગ્નિશામક ફાયર ફાઇટરના સાધનોમાં એક જ છ કિલોની બોટલ જોવા મળી હતી. શું આનાથી આગ પર કાબુ મેળવી શકાય તેવા પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
હતી.
રાત્રે જો અગિયાર સવા અગિયાર વાગ્યા જેવી આ જે ગાડી ખાલી ગાડી પડી છે ને, એની અંદર વાયરિંગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી. એ આગ લાગતા મજૂરોથી દ્વારા મને જાણ થવામાં આવી, જેથી હું આપણા ભાભર નગરપાલિકાના ફાયર ટીમને જાણ કરી. ફાયર ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા ગોડાઉન પર હાજર થઈ અને મામલતદાર સાહેબ, આપણા Bhabhar city police station, total staff અહીંયા હાજર રહી અને આગ ઉપર કાબુ મેળવેલો. આગ ઉપર કાબુ મેળવવાથી સરકારી અનાજ કે માલ મિલકતને એક પણ પ્રકારનું નુકસાન થયેલું નથી.
ગાડી ભરેલી હતી ખાલી?
ગાડી ખાલી હતી, સાંજે ખાલી થયેલી હતી અને ખાલી પડી હતી, ખાલી ગાડીમાં આગ લાગેલી છે.
આપણા પાસે ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનો છે?
હા, આપણા જે ભાભર ગોડાઉન ખાતે એક ફાયર સેફ્ટીનું એક રિફિલિંગ બોટલ છે.
કેટલા છે? એક રિફિલિંગથી થઈ શકે?
સર, અત્યાર સુધી થઈ શકતું હતું, પણ હવે જો વધારે ગરમી થતી હોય અને વધારે જરૂરિયાત લાગે છે.
રાત્રે તો આ આગ કેનાથી ઓલવી હતી તમે? ફાયર સેફ્ટીથી ઓલવી હતી કે પછી નગર
હા હા, ભાભર નગરપાલિકાની ફાયર સેફ્ટીથી નહોતો કર્યો.
આપણો ગોડાઉનનો ઉપયોગ નહોતો કર્યો?